ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ, આ તો તમે જોયું જ હશે, પણ જો તમને ખ્યાલ હોય તો રાડો ઠોકી ઠોકીને તમને કીધું તું મિત્રો, તમે ગ્રાઉન્ડ શરૂ રાખો, જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે એ અઠવાડિયામાં 2 થી 3 વાર ગ્રાઉન્ડ કરો, તારીખ જાહેર થઈ જશે, તમને ખ્યાલ નહીં આવે, બરાબર? તો જુઓ અહીંયા અપડેટ આવી ગઈ છે. હવે આપણે આને જ આધારે ચાલવાનું છે, કારણ કે જે હસમુખ પટેલ સર આપણને ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ જે માહિતી આપતા હતા એ હવે નથી આપતા, બરાબર? જુઓ શું કે છે, આ કોનું છે? તો કે દીપક રાજાણી સાહેબનું છે. બીટગાર્ડની શારીરિક પરીક્ષા નવરાત્રી દરમિયાન લેવાઈ શકે છે. નવરાત્રી ક્યારે છે? તો નવરાત્રી ત્રીજી તારીખથી શરૂ થાય છે, 3 થી 12, બરાબર? આજે તમે જુઓ તો કેટલી તારીખ થઈ? 27 તારીખ. વિચાર કરી લ્યો અહીંયા કેટલો સમય તમારી આગળ છે, બરાબર? 4 દિવસ આ અને વચ્ચે ક્યાંક ગમે ત્યાં લે તો કદાચ ચાલો 11 દિવસ ગણો, 15 દિવસની આસપાસ તમારો સમયગાળો છે. 15 દિવસની અંદર તમારું ગ્રાઉન્ડ જે છે મિત્રો લઈ જવા લેવાની પૂરેપૂરી શક્યતા છે. આગળ શું કે છે જુઓ તો 3 દિવસ ચાલશે. શું? તો કે આની કસોટી છે એ 3 દિવસ ચાલશે અને આજકાલમાં થઈ શકે છે તારીખનું એલાન. 3 દિવસ ચાલશે. કેટલા દિવસ? 3 દિવસ. અને આજ અથવા તો કાલે તારીખ છે એ જાહેર થશે. આજ એટલે તારીખ 27 અથવા તો તારીખ 28, વધીને 29 ગણો, ત્યાં સુધીમાં તમારી જે ગ્રાઉન્ડ છે આ ગ્રાઉન્ડની તારીખ મિત્રો જાહેર થઈ જશે. કેટલાથી અહીંયા કોલ લેટર પણ ટૂંક સમયમાં તમને આપી દેશે. જુઓ કેટલી બધી ઉતાવળ છે, બરાબર? પછી તમે જુઓ તો તારીખનું એલાન થશે. પછી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નક્કી થયેલા છે આના ગ્રાઉન્ડ. વન વિભાગના શારીરિક કસોટીના કાર્યક્રમને આપી રહ્યું છે આખરી ઓપ. વન વિભાગ છે એ શારીરિક તમારી કસોટી છે અને હવે આખરી ઓપ આપી રહ્યું છે. ખૂબ ઉતાવળ છે મિત્રો, બરાબર? હવે ખૂબ ઉતાવળ કરી છે એનું કારણ છે, હમણાં તમને સમજાવું છું. અહીંયા એટલા મુદ્દા લેવા છે, ગ્રાઉન્ડ બાબત, એક આંદોલન બાબત અને એક પીડીએફ બાબત. આંદોલન કે જે તમે આંદોલન બીજું કર્યું હતું, પહેલું બીજું, બરાબર, એની વિશે વાત કરીએ. સૌથી પહેલા આ ગ્રાઉન્ડ વિશે તમને કહી દીધું. તો ગ્રાઉન્ડને હવે વાર નથી, મેં તમને રાડો ઠોકી ઠોકીને કીધું તું મિત્રો, તમે રીતે જો ગ્રાઉન્ડ થઈ જાય છે, નથી થતું, અઠવાડિયામાં 2 થી 3 વખત ગ્રાઉન્ડ શરૂ રાખો, બરાબર? હવે નથી કર્યું તો હવે સ્ટાર્ટ કરવાનું છે, તો હવે તમને ટ્રબલ પડશે, હવે તમને તમારા પગ છે એ દુખશે પણ ખરા, અને હવે તમારી સ્પીડ એમ ડાયરેક્ટ આવે એવી શક્યતા દેખાતી નથી.
પણ ખાસ ધ્યાન આપો, હજી તમારી આગળ દિવસો છે, હજી તમે કાંઈ પણ એમ કહેવાય ને કે તોરણ ચૂકી ગયા નથી, હજી તમારી આગળ સમય છે. જો તમારાથી ગ્રાઉન્ડ થઈ જતું તું તો તમારે 10 દિવસની અંદર રિકવરી આવી જશે. 10 દિવસમાં રિકવરી આવી જાય, આ વોરંટીની ગેરંટી છે. બરાબર? શું છે? ગેરંટી છે. કે ગેરંટી સહિત કહું છું, જેનાથી ગ્રાઉન્ડ થઈ જતું હતું અને અત્યારે એને કંઈ પણ ટૂંકમાં કોઈ તકલીફ વગર એને બંધ કરેલું છે, તો 10 દિવસમાં એનાથી ગ્રાઉન્ડ થવા મળશે. પણ ઉતાવળ ખોટી ના કરતા, આમ તાલાવાલા નહીં થઈ જતા કે મારે હવે ગ્રાઉન્ડ કરી નાખું, આખો દિવસ ગ્રાઉન્ડમાં પડ્યા રહો, એમ ગ્રાઉન્ડ નહીં થાય. હવે લોભમાં જાય ગ્રાઉન્ડ નહીં થાય મિત્રો. એક જ ટ્રીક છે કે સાંજ સવાર ગ્રાઉન્ડ કરજો, સાંજ અને સવાર, સાંજ સવાર બે ટાઈમ ગ્રાઉન્ડ કરજો. બાકી તમે 3 ટાઈમ 4 ટાઈમ ગ્રાઉન્ડ કરવાની જરૂર નથી. ગ્રાઉન્ડ હું તો કહું સવારે એક જ ટાઈમ કરો, બરાબર? સવારે પણ એક ટાઈમ સવારે ગ્રાઉન્ડ એવું કરો મન લગાવીને કે આજે જ મારી પરીક્ષા છે અને આજે જ મારે કૂદી જવાનું છે, આજે જ મારે લાંબુ ઊંચું કૂદી જવાનું છે, રચ્ચો સડી જવાનો છે, આજે જ મારે 6 મિનિટથી નીચેનો ટાઈમ લાવવાનો છે, બરાબર? એટલું મિત્રો અહીંયા તમારે કરવું પડશે. આજે જ તે કે ભાઈ મારે 6 મિનિટથી નીચેનો ટાઈમ લાવવાનો છે, મારું ગ્રાઉન્ડ છે. મન લગાવીને માત્ર 10 દિવસ લડી લો, માત્ર 10 દિવસ મન લગાવીને લડી લો, તમારાથી ગ્રાઉન્ડ હજી જેનાથી ગ્રાઉન્ડ થઈ જતા હતા એનાથી ગ્રાઉન્ડ થઈ જશે. અને જેનાથી ગ્રાઉન્ડની અંદર 14 ફૂટ જે છે, 14 ફૂટ એ લાંબો, બરાબર, અને 4 ફૂટ ઊંચો કૂદકો થાય છે, બરાબર? અને દોડ તમે જુઓ તો દોડ છે ઈ 6.15 કે 30 સમય આવે છે. આ લોકો મન લગાવી લો, આ લોકો આની અંદર 15 દિવસ ધ્યાન આપો, મન લગાવી લો અને એમ માની લો કે મારાથી થઈ જશે, મારાથી થઈ જાય છે, તો આ લોકોથી પણ ગ્રાઉન્ડ થઈ જાય. આ વિદ્યાર્થીઓથી હજી ગ્રાઉન્ડ થઈ જાય, કારણ કે તમે ગ્રાઉન્ડથી દૂર નથી. પણ જ્યારથી આ તમે સમાચાર સાંભળો છો ત્યારથી અત્યારથી શરૂ કરશો તો જ્યારે તમે ગ્રાઉન્ડમાં જશો ત્યારે તમારાથી ગ્રાઉન્ડ થઈ જશે, એ ચોક્કસ છે. હજી મૂંઝાવાની જરૂર નથી. અહીંયા તમે અડધું તમારું મનોબળ તોડી નાખશો, અડધું મનોબળ તોડવાની જરૂર નથી કે ભાઈ હવે શું તારીખ જાહેર થઈ ગઈ, હવે શું થશે, કાંઈ નહીં થાય. તમારાથી ગ્રાઉન્ડ થતું હતું, તમારાથી ગ્રાઉન્ડ થશે એમ વિચારીને ગ્રાઉન્ડ કરો. આજે મેં કીધું 14 ફૂટ વાળા કે હવે તો મારે 15 ઠેકી જ જવું છે અને મારાથી થઈ જશે અને મારું ગ્રાઉન્ડ આવી ગયું છે એટલે તમારાથી થઈ જશે. આ 14 ફૂટ, સોરી 4 ફૂટ જે ઊંચી કૂદ કરે છે એ આગા નથી. પછી 6 અને 30 આવે ને એ આગા ના કહેવાય.
6:30 સમય અત્યારે આવતો હોય એટલા બધા દૂર નથી, પણ જે 6:15 આવતા હોય એને આ 15 સેકન્ડ કાઢવી એ પણ મિત્રો કાંઈ બહુ એટલું બધું દૂર નથી, બરાબર? કાઢી શકે આરામથી, લડી લેવું પડશે. હવે 15 દિવસ લડી લેવું પડશે, બરાબર? આ વાત થઈ મિત્રો ગ્રાઉન્ડની. હજી ગ્રાઉન્ડ મેં કીધું એમ જેના 25 ગણામાં નામ છે, 25 ગણા, આ 25 ગણામાં નામ છે, આ મિત્રો લડી લો, બીજી કોઈ વાત નહીં, લડી લો, બરાબર? આને 25 ગણાથી હજી જગ્યા ભરાવાની કોઈ સંજોગો નથી, કારણ કે અત્યારે જે પહેલા ગ્રાઉન્ડ કરતા હતા એમાંથી 5% વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ કરતા નથી. પહેલા તમે જુઓ તો જ્યારે રિઝલ્ટ બહાર પડ્યું ને ત્યારે મિત્રો જે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ કરતા હતા એનાથી 5% અત્યારે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ કરતા નથી. અને એમાંથી તમે વિચારો 5% એટલે અત્યારે 100 વિદ્યાર્થીએ 5 વિદ્યાર્થી ગ્રાઉન્ડ નથી કરતા. અને હવે આ જે વિદ્યાર્થીઓ છે, બરાબર, આ વિદ્યાર્થીઓ મિત્રો છે એમાંથી તમે 100 વિદ્યાર્થી ગણો તો હવે કેટલા ગ્રાઉન્ડ કરી શકશે તમે વિચાર કરી લેજો, વિચાર કરી લેજો. અત્યારે જે પાસ થયેલા છે એ 1,70,000 વિદ્યાર્થી છે, 1,70,000 વિદ્યાર્થી પાસ થયેલા છે. 1,70,000 માંથી માત્ર ને માત્ર અત્યારે મિત્રો કહું ને કે 10,000 વિદ્યાર્થી જો ગ્રાઉન્ડ કરતા હોય તો, નહીતર આટલા વિદ્યાર્થી મને ગ્રાઉન્ડ કરતા દેખાતા નથી. એટલે કહું છું કે 25 ગણા જગ્યા ભરાવાની નથી, હજી બીજી 25 ગણા જે છે 25 ગણાનો રાઉન્ડ બહાર પડશે. એક મિત્રો અહીંયા તમારી વિચારણા છે એને એડ કરી દેજો કે ભાઈ કાંઈ જો આની અંદર આડું અવળું ના થયું હોય તો આ ચોક્કસ એક 25 ગણાની અંદર ભરાશે નહીં, બરાબર? 25 ગણાની અંદર 823 તમારી જગ્યા છે એ ભરાશે નહીં. અને માત્ર 3 જ દિવસની અંદર, માત્ર 3 જ દિવસની અંદર તમારો રાઉન્ડ જે છે એ પૂરો કરી દેવામાં આવશે, જોઈ લો. બીજું એ મિત્રો કે એ પછીનો રાઉન્ડ પડશે તો પણ મિત્રો એ ટૂંક સમયમાં લઈ લેશે. એટલે જે માનો કે તમારું અત્યારે 150 તમારા જિલ્લામાં તમારી કેટેગરીની અંદર અટકેલું છે મેરિટ, તો 140 સુધીના જે હોય એટલે 140 પ્લસ હોય એ આની અંદર મિત્રો તૈયારી જે છે એ ધીરે ધીરે કરતા રહેજો. અઠવાડિયાની અંદર 2 થી 3 વાર તૈયારી કરતા રહેજો, એટલે મિત્રો તમારે તકલીફ પડશે નહીં જ્યારે આના જેમ તાત્કાલિક જાહેર થશે તો ગ્રાઉન્ડ, બરાબર? તમને મિત્રો આપણે ઘણીવાર અપડેટ કરેલી છે મિત્રો, અત્યારે ભલે તમારું ગ્રાઉન્ડ નથી પણ ધીરે ધીરે ગ્રાઉન્ડ શરૂ રાખો, જેથી કરીને તમારું ગ્રાઉન્ડ આવે ત્યારે તકલીફ થાય નહીં. તો હજી એ જ કહું છું, બરાબર? જ્યારે બીજો રાઉન્ડ બહાર પડે ત્યારે તકલીફ ના થાય, એટલા માટે જે આ લોકો છે એટલે 7-8 માર્ક્સ કે વધીને 10 માર્ક્સ દૂર છો તો એ વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ શરૂ રાખે, બરાબર? તો આ મિત્રો વાત થઈ ગ્રાઉન્ડ બાબત, ગ્રાઉન્ડ બાબત વાત થઈ.
હવે વાત કરીએ આંદોલન જે છે એ નિષ્ફળ જવા બાબત. આંદોલન નિષ્ફળ જવા બાબત મેં તમને મિત્રો પહેલા રાડો ઠોકી ઠોકીને કીધું હતું, તમારી જે માંગ છે એ જો તમારે પૂર્ણ કરવી હોય તો તમારે 5000 વિદ્યાર્થી જોશે, 5000 વિદ્યાર્થીનું ટોળું જોશે. પાંચમાંથી માત્ર 250 કે 300 વિદ્યાર્થી હતા. લો તમે વિચાર કરી લો, આમાં કોઈ પણ તમને સપોર્ટ કરતા હોય એ પણ સપોર્ટ કરવા ના આવે. તમે એમ કહો કે આમાં યુવરાજસિંહ આવશે તો યુવરાજસિંહ 300 વિદ્યાર્થી શું આવે? કદાચ 1000નું ટોળું હોય, 5000નું ટોળું હોય, બરાબર, તો પ્રવીણ રામ આવીને ઊભા રહે. જેમ સંખ્યા વધારે હોય એમ તમારું કામ થશે એવું આપણે તમને કીધું હતું, પણ આ તમે ફોલો કરી શક્યા નથી. જે કાંઈ બધા વિદ્યાર્થીઓની નબળાઈ હોય, બરાબર, અન્ય તૈયારી શરૂ કરી હોય, કાંઈ એમની નબળાઈ હોય, એ બધું હવે પણ જવા દો. હવે આ વાત છે ને આપણે જવા દેવાની છે, બરોબર. અને પીડીએફ બાબત ડાયરેક્ટ વાત આપણે કરી દઈએ તો આ પીડીએફ છે મિત્રો, બરાબર, એ તમારી જાહેર કરવાની વાત છે. ચર્ચાઓ બધી થઈ ગઈ છે, પીડીએફ પણ જાહેર તમારી થવાની છે. પણ પીડીએફ જે છે મિત્રો ભલે જાહેર કરે, પણ એના પહેલા હવે જે 25 ગણાની અંદર નામ છે એ વિદ્યાર્થી મિત્રો એ તો લડી જ લેવું પડશે, બરાબર. તો બસ મિત્રો આટલી અપડેટ છે, બીજું વધારે કશું કહેવું નથી. અને ખાસ તો એ કહેવાનું કે જે વિદ્યાર્થી છે એના ગ્રાઉન્ડની અંદર નામ આવી જવાના છે અને ખ્યાલ છે 25 ગણા અને આટલું આટલું ગ્રાઉન્ડ થઈ જાય છે, કોઈ મૂંઝાતા નહીં. દરેક વિદ્યાર્થી આજથી જ શરૂ કરી દેજો ગ્રાઉન્ડની, બરાબર. વરસાદનો થોડોક માહોલ છે પણ તમારી રીતે ગ્રાઉન્ડ ક્યાંક નહીં ને ક્યાંક કરતા રહેજો. બસ મિત્રો તો અહીં સુધી રાખીએ છીએ, આગલા લેક્ચર સાથે મળીશું.